અમદાવાદના પાલડીમાં ABVP ગુજરાત પ્રદેશના નવા કાર્યાલયનું નિર્માણ થશે, ત્યારે નવા કાર્યાલયના શ્રીલેખા ભુવનનું સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે ભૂમિપૂજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે આવતીકાલે વિજયાદશમી છે. આવતીકાલે આરએસએસની સ્થાપનાને 100 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે. આ યાત્રા રાષ્ટ્ર માટે ખૂબ જ પ્રેરણાદાયી રહી છે. સરનામું બદલાયા વગર આ ભવનનું પુનઃનિર્માણ થઈ રહ્યું છે. પ્રધાનમંત્રીએ કટોકટીના સમયમાં શ્રીલેખા ભવનમાં નિવાસ કર્યો હતો. આ ભવનનું પુનઃનિર્માણ થઈ રહ્યું છે, તે રાષ્ટ્ર નિર્માણનું કાર્ય કરશે.
કાલે વિજયાદશમીના મહાપર્વ ઉજવાશે. આ વિજયાદશમી આપણા સૌ માટે ખાસ છે, કારણ કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપનાને 100 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. દેશભરમાં આ શતાબ્દીની ઉજવણી નવી ક્ષિતિજોના ધ્યેય સાથે રાષ્ટ્રહિતના સેવા કાર્યોથી થવાની છે. સંઘની આ એક શતાબ્દીની યાત્રા રાષ્ટ્ર અને સમાજ માટે ખૂબ જ પ્રેરણાદાયી રહી. આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પણ કટોકટીના સમયે શ્રી લેખા ભવનમાં તેમણે પણ નિવાસ કર્યો હતો. દેશના ગૃહ અને પ્રથમ સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ પોતાના વિદ્યાર્થી જીવનની વાત કરતા આ ભવનને રાષ્ટ્રીયતાનું પ્રથમ પગલું ગણાવે છે. સમયાનુકૂળ ટેકનોલોજીયુક્ત ભવનો એ સમયની માંગ છે. મને વિશ્વાસ છે કે નવા ભવનથી ટેકનોસેવી ન્યૂ એજ યુવાનોમાં રાષ્ટ્ર ભાવનાના બીજ રોપાશે અને 2047 સુધીમાં વિકસિત ભારતના નિર્માણ માટેની સેના.